હારીજ તાલુકાની ચાબખા સવાસડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે અલકાબેન પ્રભુજી ઠાકોર બિનહરીફ સમરસ ગ્રામ પંચાયત બનતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. પાટણ જિલ્લાની હારીજ તાલુકાની ચાબખા સવાસડા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે અલકાબેન પ્રભુજી ઠાકોરને બિનહરીફ વરણી કરવામાં આવી. તેમજ ચાબખા જૂથ ગ્રામ પંચાયતના તમામ વોર્ડના સભ્યોને પણ બિનહરીફ કરવામાં આવ્યા છે. ચાબખા અને સવાસડા બંને ગામોની એકતાની ભાવના જળવાઈ રહે તે હેતુથી ગામના આગેવાન અને વડીલો તેમજ યુવાનોએ સહમતિ દર્શાવી ચાબખા જૂથ ગ્રામ પંચાયતને સમરસ કરવાનો નિર્ણય કર્યો હતો. બિનહરીફ સરપંચ બનેલા અલકાબેન પ્રભુજી ઠાકોરે ગામ તમામ વિકાસના કામોને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી હતી.
મારું ગામ ચાબખા સવાસડા જૂથ ગ્રામ પંચાયતમાં ચાબખાના તમામ લોકોએ બિનહરીફ આલ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર ગામનો. બીજું કે ચાબખા ગામનો સવાસડાનો જે પણ વિકાસના કામો બાકી છે એ પૂર્ણ કરવાની જવાબદારી પણ મારી છે. પાણીની, રોડ, રસ્તા, બીજી કોઈ જે કાંઈ જરૂરિયાત હોય ગ્રામ પંચાયતમાં ગ્રામજનો માટે તત્પર હું જાગૃત રહી અને વિકાસના કામો પણ કરીશ.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર દશરથજી ઓખાજી.
Bureau report, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.